હે રાવણા પંચો, હે મારા મોઘા મહેમાનો.
બાપુ બાપુ.
ધન તારી ભક્તિમાં.
હે મારા આવનારા મહેમાનો.
હા ભાઈ.
એક મારી હુરતા ઘોઘરની પૂરેલી ઝોપડીના અખતના રોમ રોમ
રામ રામ ભાઈ.
બાપો, બાપો.
અરે, અરે, માઈ वो શું ખબર પડે, હુરતા ભગતની પૂજેલી મારો ઝાપડી નો વધાવો આયો. તો રાવણામ ખબર પડે કે દુનિયામાં ચેડુએ પૂરી હતી. આ તો કાલના છોકરા છે, મને ખબર નથી છે. ભાઈ.
હે રાવણા.
ભાઈ, ભાઈ.
મારો પ્રભુ કહેશે.
અરે તારો ભગવાન ને ભરપૂર ને મળીને પછી આવ કે મારા ફલાણા ભક્તિની હું માતા આવી લાય કે મને આ પૂરી હતી મારો ભગવાનનું મારો વધાવો કે વેના આવેલા અને આ વેલાની હું માતા વળી લ્યા. આ ઘરે ખમાણ મજા કરું.
ભો બાવળિયો મો ધોડિયા ઢોલીની રે રે મો જહુ કેવરો. જહુ ને જેવો મેણો માર્યો.
હે રાવણા ભાઈ.
બાપુ,
બાપુ, મારી બોન હોસેલી.
કજી કાળા ઓઢણની માતા વલી વાટણે.
ભાઈ, ભાઈ.
બોન.
તો મારો ભરભુ, મારો શંકર કજી હસી રહ્યો છે, તો મારો ભરભુ કજી મને પાટ ઉપર વધાવા દોડાજે છે પેલો.
હાસો માં.
એમ બોલે તો બળો બળો છે.
હાસો.
વાળ્યો, બધા હોય. બધા હોય. એમાં વધાવો તારો.
વધાવો ભાઈ.
એ તારા સાધન રાજા ગોમારે એ દહુ ભાઈ ઝાપડી રમે. રે માડી વધાવો તારો. ભાઈ, ભાઈ.
બાપો, ભાઈ.
પાવળિયા હોપળ દે.
વાહ, વાહ.
એ વચ્ચો વીતી જા, પાવળિયા સસા બેઠી બની જી.
હાસો, હાસો ભાઈ. હાસો માં.
એ ઠાકર ને બાવડે બાળ ઘણા હતા, પાવળિયા હોપળ દે.
ઠાકોર ને દહવાળ યોગ માં જેતી નથી રો. બાપુ, બાપુ. હાસો માં.
હાસો માં, હાસો.
પાવળિયા પાટણ તાલુકામાં એ મણચી જેવો ગામડો જેવો છે.
હાસો હાસો ભાઈ.
માં તે ભાળ્યું છે, અમે તો ભાળ્યું નહીં. જ્યાં નહીં એટલે નહીં ભાળ્યું ને. ભાળ્યું હોય તો કે મોણજી ગોમી કે એવું હોય.
હા
એક મોતાના પાઘડીના વળાકાની બના ટેસવાની માતાવલી પાવળિયા.
બાપુ બાપુ
બાપો બાપો.
મને ઝાપડી એ ચેહર વળા કો મારે છે રો એ રો.
ઝાપડીને ચેરના ચીવડા કો બન્યો.
એ ઝાપડી તું હાસુ ન બોલે તો રો ઓહો રો.
બાય બાય.
હું ઝાપડી ઝાપડી હવારમાં એ ગલાલ ઉડાડો એમ ન ઉડાડો તો મો ઝાપડી ન કેવરું
એ અંજાણું રે અંજાણું તો ન કેવરાવો.
મારે ને જેહર ને એટલો સેટો પડે છે ગરધણીયો એ મન ઝાપડી ને ઓળખતા નથી રો.
ઘર ધણીયો એને નથી રો. બાપો.